નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, આપણે ગર્વ લઈએ છીએ પણ કોની પર ગર્વ લઈએ છીએ એ બી જોવાનું ને. મુકેશભાઈ અંબાણીના છોકરાના લગ્નમાં ફોરેનથી જસ્ટિન બીબર ગાવા આવ્યા ગીત, રેહાના ગીત ગાવા આવી, અઢળક ફિલ્મી કલાકારો, અઢળક ફિલ્મ ક્રિકેટરના ખેલાડીઓ બધા ભાગ લે છે. ત્યાં રાસ ગરબા ચાલે છે અને ગીતો ચાલે છે અને ડાન્સ ચાલે છે અને અરબો રૂપિયા ખર્ચા કરી નાખ્યા અને આ બધા વિડીયો આવતા હોય છે, આ બધા જોતા છે, લોકો ગર્વ લે છે. જેને કાંઈ જ લેવા દેવા નથી એ બધી બાબતોથી, એ લોકો એની પર ગર્વ લઈ રહ્યા છે. સામાન્ય પબ્લિકનું જે લોકો વિચારતા નથી તે લોકો પર શું કરવા ગર્વ લેવાનો? મુકેશભાઈ અંબાણી આખી દુનિયાના સૌથી વધારે જે પૈસાદાર લોકો આવે છે તેમાં એક બે પાંચ નંબર પર આવતા હોય છે. તે લોકોને પૈસાની કોઈ કમી નથી. એમની જે જીઓ કંપની છે તે અઢળક નફામાં ચાલે છે. બીજા એરટેલ હોય, વોડાફોન હોય, આઈડિયા હોય, આ બધા કંપનીના જે માલિકો છે તે બધા જ અઢળક રૂપિયાદાર છે. જેમને પૈસાની કમી નથી, તેમને જે કંપનીઓ છે અઢળક નફામાં ચાલતી હોય છે. તો પણ તે લોકો જરા પણ પબ્લિકને શોષવાનું મૂકતા નથી, પબ્લિકને લૂંટવાનો મૂકતા નથી. જેટલા બને તેટલા પબ્લિક પાસેથી તે લોકોને પૈસા ખંખેરી લેવા છે. અત્યારે ઇન્ટરનેટ અને મોબાઈલ સેવા જે છે એ અવિ અનિવાર્ય થઈ ગઈ છે દરેક લોકો માટે. એનો એ લોકો ફાયદો ઉઠાવી રહ્યા છે. ખરેખર તો દેશની જે એકસો ચાલીસ કરોડ પબ્લિક છે તેમાં જોવા જઈએ તો ખરેખર મારા ખ્યાલથી એકસો ત્રીસ કરોડ લોકો ગરીબીની રેખા નીચે જીવતા હશે. તે લોકોને ખરેખર પૈસાની જરૂર છે. તે લોકોની પાસે, અમુક લોકો પાસે ખાવા પીવાના પૈસા પણ નથી ને એંસી કરોડ લોકો દેશના તે મફતના રાશન પર જીવે છે. છતાં પણ એ લોકોની દયા કર્યા વગર આ બધા જ મોબાઈલ કંપનીના જે માલિકો છે તે લોકોએ તેમના ટેરિફ પ્લાનમાં પંદરથી પચીસ ટકા વધારો કરી નાખ્યો છે. પોતાનું પોતે જ વિચારે છે, પણ સામાન્ય દેશની પબ્લિકને મદદ કરીએ, લોકો ગરીબી હેઠળ જીવી રહ્યા છે તેવો કોઈ રૂમમાં મગજનામાં વિચાર આવતો નથી. ફક્ત દેશની પબ્લિકને જે જરૂરિયાત છે તે જ વસ્તુઓમાં લૂંટવાનું આ લોકો પ્લાનિંગ કરી રહ્યા છે. તેવા લોકોને આપણે આદર્શ બનાવીએ છીએ. મિત્રે, ખરેખર આદર્શ જો બનાવવો હોય તો તમારે ખજૂરભાઈ જેવા વ્યક્તિ જે નીતિનભાઈ જાની છે તેવા લોકોને આદર્શ બનાવવો, જે ખરેખર યુટ્યુબ અને ફેસબુક ઉપર વિવિધ વિડીયો બનાવીને મનોરંજનના પૈસા કમાવે છે અને તે જ પૈસાથી તેઓ ગરીબોને મદદ કરે છે. અમુક ગરીબોને જ્યાં જરૂર હોય ત્યાં એ લોકોને મકાન બનાવી આપે છે, ઘર બનાવી આપે છે, તેમને અનાજ ભરી આપે છે, તે લોકોની દવા કરાવે છે. ખરેખર નીતિનભાઈ જાની, ખજૂરભાઈ જેવા લોકો આ દુનિયામાં બહુ ઓછા હોય છે. તેમની ભાવના જોવો, એક બાજુ આ કરોડોપતિ અરબોપતિઓ છે જે ઢગલો રૂપિયા કમાઈને પણ કાંઈ સમાજ માટે કરતા નથી, બસ ખાલી સમાજને અને પબ્લિકને લૂંટવાનું કામ કરે છે. અને એક બાજુ નીતિનભાઈ જેવા લોકો છે, ખજૂરભાઈ જેવા લોકો છે, જે લોકો કમાતા હશે, પણ આ લોકો જેટલું નહીં, પણ તેમની ભાવના જુઓ, તે લોકો ગરીબ લોકોને મદદ કરી રહ્યા છે, તે લોકો ગરીબોના મસીહા બની રહ્યા છે, તે લોકોના આંસુ લૂછી રહ્યા છે. આ વિડીયો આપણે બધા જોઈએ છીએ. તો ફોલો કરવા હોય તો આવા ખજૂરભાઈ જેવા લોકોને કરો, નીતિનભાઈ જેવા લોકોને કરો, એમની પર ગર્વ લો અને એમના વિડીયો બનાવો. બાકી જે લોકો તમારું શોષણ કરી રહ્યા છે એ લોકો તમને લાભ આપી શકે તેવા છે, છતાં પણ તે લોકો તમારે તમને લાભ આપતા નથી. એવા લોકો પર ગર્વ લઈને એ લોકોના લગ્ન પ્રસંગના વિડીયો મૂકી, એ લોકોએ કોના કોના લગ્નમાં બોલાવ્યા અને શું જાઓ જલાલી કરી તેવા વિડીયો મૂકી અને ખુશ થઈને શું ફાયદો છે મિત્રો? તો ખરેખર હીરો બનાવવા હોય અને આદર્શ બનાવવા હોય તો નીતિનભાઈ જેવા લોકોને બનાવો. બસ આટલો જ મારો આ વિડીયો હતો મિત્રો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.